આ દેશી ગાય માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાની છે, તેની બધી જ વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો તમને આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન દરરોજ મળતું રહે. આ દેશી ગાય વેચવાની છે, ત્રીજું વેતરમાં જોવા મળી જશે. હાલ પંદરથી વીસ દિવસની કાચી જોવા મળી જશે, એટલે કે પંદરથી વીસ દિવસની અંદર વ્યાઈ જશે. આ ગાયમાં તમને કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ગાય માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. આ ગાય તમને સાવ સોજી જોવા મળી જશે. આગલા વેતરમાં સારા માયલું દૂધ આપતી હતી. આ ગાય તાજી ફૂલ સાચવેલી જોવા મળી જશે. જો તમારે આ ગાયની ખરીદી કરવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ગાય વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ માલિકના કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ દેશી ગાયની કિંમતની વાત કરીએ તો કિંમત કોલ પર થશે. કિંમત અંદાજિત રાખવામાં આવશે, તો તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ગાયના માલિક વિઘ્નેશભાઈ છે, તેમના કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, જેથી તેમનો કોન્ટેક કરી ફિક્સ કિંમત જાણી શકો છો. આ દેશી ગાય તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, ગામ પ્રહલાદગઢ જોવા મળી જશે. આ દેશી ગાયના માલિક વિઘ્નેશભાઈ છે, તેમના કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી વધુ માહિતી જાણવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સઅપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી. તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે. જાહેરાત મૂકવા માટેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.